નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે મહત્વની વાતચીત કરવાની છે એક એમએસપી સબ્જેક્ટ ઉપર, એટલે કે એમએસપી વિષય ઉપર. એમએસપી એટલે શું એ ખેડૂત મિત્રો આપણે જાણવું ખૂબ જરૂરી છે, કેમ કે આપણે જે ખેડૂત વર્ગ છીએ એને અમુક અમુક વસ્તુની આપણે ડિટેલ્સમાં અંદરખાને ખબર ના હોય, એટલા માટે આ વસ્તુને જાણવી ખૂબ એટલે ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ શું છે અને ખેડૂત મિત્રો જે આંદોલન કરી રહ્યા છે એ શેના માટે કરી રહ્યા છે અને એમએસપી કેવા કેવા પાકોમાં હોવી જોઈએ એની આજે સંપૂર્ણપણે વાતચીત કરવાની છે, જેથી કરીને આપણને ખ્યાલ આવે અને આ પ્રકારનું નોલેજ આપણે ખેતીવાડી કરતા હોઈએ એટલે હોવું જ જોઈએ. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપણું જે ફેસબુકમાં જે પ્લેટફોર્મ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો અને લાઇક કરજો, જેથી કરીને ખેતીવાડીની માહિતી તમને હર હંમેશને માટે મળતી રહે. વાલા ખેડૂત મિત્રો, એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે શું? તો વાલા ખેડૂત મિત્રો, એમએસપી એક એવી રીતે નિર્ધારિત કરવામાં આવેલી વસ્તુ છે કે કોઈ પણ પ્રકારના ખેડૂત મિત્રો પોતાનો પાક પકવે છે તો એની ઉપર એક સરેરાશ બજાર ભાવ રાખવામાં આવે. આ બજાર ભાવ એટલા માટે કે એને કાંઈ પણ પાકમાં નુકસાન થયું હોય તો એ પાકના નુકસાનનું વળતર કરવા માટે એમાં ઉપરનો વીમો આપવામાં આવે, એટલે કે એ પ્રકારના વીમાની વાત કરવામાં આવે. તો એમએસપી એટલે કે કાંઈ પણ પ્રકારના પાકનું નુકસાન થયું અથવા તો ઉત્પાદન ઓછું આવ્યું, ઘણા બધા નાના ખેડૂત મિત્રો છે એને નુકસાન થાય છે તો એને બજાર ભાવ સારો મળે. બજાર ભાવ સારો મળે એટલે શું કે ભાઈ થોડોક એવો પાક છે અને કોઈ પણ વસ્તુ છે એ માર્કેટમાં વેચવા જાય છે, એ ઓછા મણિકા થયા છે, માની લો કે કપાસ છે તો એ 50 મણ જ છે, તો ખેડૂત મિત્રોને પોતાનું ગુજરાન ચલાવવા માટે એ કપાસનો મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે આસાનીથી એમએસપી 1500 રૂપિયા હોય તો એ 1500 રૂપિયા નીચે ના ખરીદી શકે, એટલે 1500 રૂપિયા ઉપર જ કપાસ એને ખરીદવો પડે. એટલે 15 પંજાને 75, 75,000 રૂપિયાનો કપાસ થાય અને એ ખેડૂત મિત્રોને સારા એવા બજાર ભાવ મળે. એટલે એ પ્રકારની એમએસપીની વાતચીત ખેડૂત મિત્રો તમને કરી રહ્યો છું. એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. હવે કોઈ પણ વસ્તુ ઉપર જો એમએસપી નક્કી કરવામાં આવે તો એના નીચેથી કોઈ પણ પ્રકારના વેપારીઓ ખરીદી ના શકે અથવા તો માર્કેટ યાર્ડમાં એ પ્રકારનું વેચાય નહીં અને ખેડૂત મિત્રોને એની ઉપરથી સારો એવો ભાવતાલ મળે. માની લો કે આપણી પાસે કપાસ, મગફળી, સોયાબીન છે, ચણા છે, કોઈ પણ તુવેરના પાકો છે, કોઈ પણ અડદના પાકો છે, કોઈ પણ કઠોળના પાકો છે, કે કોઈ પણ પછી ડુંગળી હોય, લસણ હોય, કોઈ પણ પ્રકારના પાકો હોય, જીરું છે, તો એમાં માની લો કે એમએસપી સેટ કરી દેવામાં આવે તો એનાથી આપણને નીચા ભાવ કોઈ દિવસ મળે નહીં. એટલે આપણે જે ગણતરી કરીને પાક વાવેલો હોય, જે આપણે નુકસાની કાઢવા માટે જે હિસાબ કરતા હોય એ હિસાબમાં આપણે પાછા ના પડીએ અને મુખ્યત્વે આપણને સારા એવા ભાવ મળે. જો સારા એવા ભાવ મળે તો આપણે ઓછો માલ હોય અથવા તો કોઈ પણ વસ્તુ હોય એના ભાવતાલ સારા મળવાને કારણે આપણો જે ખર્ચો હોય એ બચી શકે. નુકસાન કાંઈ થયું હોય વાતાવરણને કારણે, પર્યાવરણને કારણે, કુદરતને કારણે, તો એમાંથી આપણે બહાર નીકળી શકીએ. એટલા માટે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ નક્કી કરવામાં આવે કે એનાથી જ માર્કેટમાં વેચવાનું. તો આ રીતના ખેડૂત મિત્રો, આ ચેનલમાં તમે બિલકુલ નવા હોય તો આવી રીતે આપણે અવારનવાર મળતા રહીશું અને જોતા રહીશું હર હંમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.